કેમ છો બધાને મારા રામ રામ અને ફરીથી મારા બાંગ્લાદેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે વાડીની ટૂર કરવાના છે. તો હાલો આપણે વાડીની ટૂર કરવા. હાલે છે કે નહીં? જો ઝટકો બંધ લાગે છે. હાલો હાલો આપણે વાડીની ટૂર કરવા. હાલો, પેલા આપણને અહીંયા મળી ગયું છે રાવણો. પછી આ આપણી વાડી છે આખી. અને આપણે ખેતી કરતા હોય તો સાધન તો છે જ ને. અને આપણે વાવ્યા છે ચૌદ શાક,
શાકના ઝાડ.
શાકના ઝાડ.
તો હાલો આગળ વધી.
આપણે જો દાંતરડું લઈ લીધું છે, હવે શેવડી કાપવા જવાનું છે. હાલો શેવડી કાપવા. અને આપણે જો વાવતા હોય તો આપણે પાણીની જરૂર પડે, એટલે આમ જો આપણે મોટર છે, દાર છે, બધું છે આમ જો. અને આમે જો કેળ મળી ગઈ છે આપણને, હરગવો છે. પછી અહીંયા જો આપણે સોલાર પ્લેટ ફિટ કરી દીધી છે. અને હું ગરમ કૂદતો જાઉં છું. આમ જો આ પાલક આપણે આવી ગઈ છે અને આ ગલગોટા વાવ્યા છે. અને સામે આંબો વાવી દીધો છે. અને અહીંયા આપણે એક નારિયેળી અને આ કેળા વાવી દીધા છે. અને આ આપણને મળી ગઈ છે ચીકુડી, એમાં જો નાના નાના ચીકુ આવ્યા છે. અને અહીંયા આપણને પાછી મળી ગઈ છે કેળ. અને અહીંયા જો આમ જો હું લટકે છે, તમે કોમેન્ટ કરી દેજો. અને જો આ બહુ બધા પોપૈયા આવી ગયા છે, પોપૈયાનો ખજાનો છે. આપણે હાલો આપણી વાડીએ આપણે આગળ વધીને આગળ શું છે એ જોવી. જો અહીંયા વરિયાળી છે, પછી આ પાછા પોપૈયા આવી ગયા છે, પછી જો આ પાછી કેળ આવી ગઈ છે, પછી આ પાછી આ કેળ આવી ગઈ, પછી આ જો આમ જો કેળના લુમખે લુમકા છે. અને જો અહીંયા રીંગણી આવી ગઈ છે. અને જો આ લાલ કેળ છે, આપણે વાવી દીધી છે લાલ કેળ. અને અહીંયા જો પાછી વરિયાળી આવી ગઈ છે. અને અહીંયા જો બધી મરચી આવી ગઈ છે. અને એની બાજુમાં ધાણા છે, પછી એની બાજુમાં ડુંગળી છે, પછી એની હારે ગલગોટા છે, એમાં ફૂલ ખીરા છે મસ્ત મજાના. પછી અહીંયા લીંબુડી આવી ગઈ છે, એમાં લીંબુ આવતા નથી તો એ રાખી છે આપણે. અહીંયા જો વેલો છે, આમ જો આ મરચા આવ્યા છે, જો આ મરચા આવી ગયા, આમ જો મરચા આવી ગયા છે. પછી આપણે આગળ વધ્યું એટલે આ જો આ રીંગણી આવી ગઈ છે, આ બોવડી છે, એમાં બોર આવે છે હોતન, એમાં બોર આવે છે પાછા. આમ જો અહીંયા તમને મસ્ત મજાના મરચા દેખાવા છે અમને. આમ જો મરચા.
હાલો પછી આગળ વધવી. અહીંયા પાછી લીંબુડી આવી ગઈ છે. અને જો અમારા બાપુજી શેવડી કાપે છે. કીધું તને શેવડી કાપવા હાટુ દાંતરડું લઈ જવી, જો શેવડી કાપે છે. અને અહીંયા જો મરચી આવી ગઈ છે પાછી મરચી. આમ જો શેવડી કાપી હવે સુરત લઈ જવા હાટું, ગળસવા હાટું. અને જો અહીંયા ધાણા વાઈ દીધા છે. અને આ શું છે એ તમે કોમેન્ટ કરી દેજો. અને જો હવે આપણે લીચીના ઝાડ પાસે જાવું, આપણે લીચીના ઝાડ પાસે જાવું અને મારા ફયા મોકલી છે મુંબઈ થી લીચી. તો અહીંયા દઈ લીચી. અને આ બોરડી છે, એમાં જો ઝીણા ઝીણા બોર આવી ગયા છે. અને અહીંયા જો આપણને રીંગણ જોવા મળી ગયા છે. હાલો હવે આપણે આગળ વધીને શું છે એ જોવી. અને અહીંયા જો ભીંગો ભીંડો સુકાઈ ગયેલો આવી ગયો છે, ભીંડો સુકાઈ ગયો છે. અને જો અહીંયા રાવણો છે, આ આ હરગવો છે. આપણે આમાં આ આનો પાવડર કરીને પીવીને તો આપણે મજબૂત બનવી. ના પાછો હરગવો આવી ગયો છે. આમ જો ભીંડો તમે જોવો છો કેવા ઉનાળા, અત્યારે શિયાળો છે તો આમ જો ભીંડો સુકાઈ ગયો છે. આમ જો હવે રીંગણી આવી ગઈ છે પાછી. આમ જો આપણે રીંગણા ખાધા કરવાના, બહુ રીંગણા ખાવાના, બીજું કઈ નહીં ખાવાનું. જો આમ જો લટુર પટુર રીંગણા, આમ જો ઝીણા ઝીણા લટુર પટુર રીંગણા છે. આમ જો આવી ગઈ છે પાછી બોવડી. તમને બધાને બોર બહુ ભાવતા હોય તો કોમેન્ટ કરી દેજો. આમ જો બોવડી, એમાં ઝીણા ઝીણા બોર આવ્યા છે અત્યારે બોવડીમાં. અને આવી ગઈ છે પછી તુવેર. તુવેર, આ તુવેર છે, ફૂલે ઉગડા છે. આમ જો પછી આ કારેલાનો વેલો છે હારો હારો. આમ જો કારેલા છે. આમ જો અહીંયા એક કારેલું છે. આમ જો હવે આપણે ગોતા ન મળે એટલા કારેલા. આમ જો જો લટોર પટોર કારેલા છે. આમ જો તુવેરે ઝીણી ઝીણી આવી ગઈ. જો હાલો હવે આપણે આગળ વીતા પાછો કારેલા વેલો આવ્યો. આમાં હું કરું, કારેલા ખાઈ કઈ નકરું કડવું જ થવું છે. બધા રોગ જ કાઢવા છે પેટમાંથી કારેલા ખાઈ ખાઈને. અને આપણે જો હવે પાછા ચાર રાવણા આવી ગયા છે લાઈનમાં, ચાર રાવણા. અને પાછી જો રીંગણી આવી ગઈ છે આપણે, આ રીંગણી છે. પછી આ તુવેર, પાછી તુવેર આવી જો આમાં આમાં આવી ગઈ જો તુવેર. આગળ વધ્યા એટલે ટિંડોરાનો વેલો મળી ગયો. જો એમાં ટિંડોરા એવો ઝટકો શરૂ હોય છે, ઝટકો શરૂ હોય છે, નકર આપણને ઉપાડ લે પાછા. આપણે કઈ અડું અટક સાળા નથી કરવા. અને આમને જો બાજુના ખેતરમાં કપા ઊભો છે લીલો સમ. અને આમ જો આ ટિંડોરાનો વેલો છે, આખો ટિંડોરાનો. અને આમાં પાળા બાંધ્યા છે આ ખેતરમાં. આમાં પછી પાછું ફુલાવર વાવવાનું છે. અને આ ફુલાવરનો રોપ છે. આ બધો ફુલાવરનો રોપ, ફુલાવર કોબીનો રોપ છે. આ ઈ રોપ છે ફુલાવર કોબી નાખો. અને આપણે અહીંયા અત્યારે મને ધધડાવ્યો છો, ઝટકો અડી ગયો તો મને ધધડાવ્યો.
મને ધધડાઈ નાખ્યો, ઝટકો અડી ગયો છે આપણને. તો આપણે આમ ફેંકીને વયા જાવું. મને ધધડાઈ નાખ્યો. તમે કોઈ દી ઝટકો અડ્યો છે કે નહીં કોમેન્ટ કરી દેજો. અને આમ જો આમાં ધૂમ ઝૂમ ઝીંડવા આવ્યા છે. આમ જો જોત ખરા કેટલા ઝીંડવા છે. એ એ જોત ખરા ઝીંડવા તો. અને આપણે જો આમાં ફુલાવર ઊભું છે. હા, આપણી ફુલાવર ઉભેલું છે. આમાં આમાં ઘણું ખરું ફુલાવર કાપી નાખ્યું છે. અને અત્યારે ભાવ હારા આવ્યા છે. સુરતી લાલા બધા આવ્યા છે એટલે ભાવ તો એક નંબર છે, કઈ ઘટે એવો ભાવ નથી. એક નંબર ભાવ છે. સુરતી લાલા વયા જાય પછી ભાવ ઓછો થઈ જાય. આપણે આ બધું ફુલાવર વાવેલું છે. આમ આ ફુલાવર અને આ બાજુમાં કપાસ વાવેલો છે. આમ જો આ ફુલાવર છે, જો આ ફુલાવર છે. આ આ ફુલાવર તમે રોપ નાખીને કરી શકો અને પછી બહારથી ટ્રેમાં રોપડા લઈ આવીને વાવી શકો. આપણે પાછા રિટર્ન જાવી શકીએ. હવે આપણે જે બાકી રહી ગયું હતું ને લેવાનું એ પાછા લઈ લેશું. હવે હાલો આપણે આગળ. અને આપણને જો ખપાળી મળી ગઈ છે. આ જો પાળા બાંધવાના એને એમાં ઉપયોગ આવે. આ ખપાળી પાળા બંધાયા નથી. મેં તમને કીધું હતું ને છેલ્લે વિડીયોમાં કહીશ આ છે- આ શું છે. આપણે આ હળદર વાવી છે. આ ઠેઠ લગન હળદર છે, ઓલા લગન આ બધી હળદર છે. જો આપણે હળદરની બાજુમાં સીતાફળ છે. આમ જો સીતાફળ તમે એકવાર જોવો, સીતાફળ જોયું તમે ગાંડા થઈ જાવ. સીતાફળ આમ જો આવડા મોટા મોટા સીતાફળ આવે છે. અને આમાં વાડી વાવવાની, જો પાળે વાવવાના છે આવડા સીતાફળ. જોયું સીતાફળ તમે કેવડું સીતાફળ છે ઈ? હજી આપણે ગોતવી બીજે કે સીતાફળ હોય તો જોવી. ઓહો, આમે જો કેવડું મોટું છે. આમ જો જો તો ખરા તમે, જો ઉપર એક રહ્યું. આવા સીતાફળ વાવી દેજો તમે, સીતાફળની રબડી ખાવા મળે. જો આપણે આમ જો સીતાફળ હજી ગોતવી આપણે આમાં ક્યાંય હોય તો સીતાફળ. તૂટ્યું કે તૂટશે નહીં? હા, તૂટ્યું જ ખરા. લ્યો આમ જો સીતાફળ તમે જો, આ નાના નાના સીતાફળ પાછા મોટા થઈ જાય. આ આ નાનું સીતાફળ પાછું મોટું થાય. તો આવડા થશે સીતાફળ, તમે એકવાર જોવો. હવે ક્યાંય જોવી હોય તો સીતાફળ ગોતવી ખમો તમે, દેખાડવી તો હોય તો ક્યાંય જોવી જ છે, મળે એવું લાગતું નથી કઈ. આપણે આગળ વધવી તો હાલો મળે. આમ જો, આમ જો જમરૂખડા કેવા બગાડ નાખ્યા છે. આમ જો આપણે જો હવે સીતાફળ નો મળ્યા, એટલા મળ્યા એટલે હવે આપણે આગળ વધવી. અને આપણને આગળ આ જમરૂખડી છે. આમ જો આમાં જમરૂખ છે જો. અને આપણે આ દાર કરાવ્યો છે, આમાં ધોમ પાણી આવ્યું છે આ દારમાં. હવે પાછી જમરૂખડી આવી ગઈ છે. અને આમ જો આપણે આ શેવડીનો વાડ ઊભો છે. આપણે શેવડી ખાવું જો આમ આમ જો ચાલુ જ છે શેવડી ખાવાનું. એટલે આપણે આ સાઈડ થી જાવી હવે. જો આમ આ વાડ બધો ઊભો છે. બહુ વાવાઝોડું આવ્યું હતું ને પવન ને એવું, એટલે વાડ ઢળી ગયો તો.
આપણે જો હવે આગળ વધવી છે. આ જો ટમેટી આવી ગઈ છે, આ ટમેટી છે, એમાં ટમેટા આવે છે. અને અહીંયા જો લાલ કેળ છે, જો આ લાલ કેળ. અને એની બાજુમાં આપણે વાવ્યું છે ચંદન. આપણે જો આ ચોળીન વેલા છે, આમ જો આ ચોળીન વેલા ઘેર ગોર ઊભા છે, આમ જો તમે.
સીલો સાપ.
ક્યાં છે, ક્યાં છે?
જો આમે ભાગ જલ્દી.
ક્યાં છે, ક્યાં છે?
ભાગ.
ભાગો ભાગો જલ્દી ભાગો.
ભાગ.
ભાગો. એ પડ્યો, એ, એ.
ઊભો થા જલ્દી, ભાગ.
પડ્યો પડ્યો, એ. ભાગો જલ્દી. જો આમ આપણે આમ સાપ નીકળો તો ત્યાંથી છે ને કઈ વિડીયો ઉતરે નહીં એટલે બાર વયા છે. કાળો ભમર સાપ હતો એટલે હાલો બારે. આમ જો ગાયું ભેંસું અહીંયા બધું ચરે છે, આમ જો ગાયું ભેંસું ચરે છે આપડી. આપણો જો અહીંયા બાકા જીકી વાળો વિડીયો પૂરો થાય છે ને આપણે અહીંયા એન્ડ કરવી છે હવે. ને એરું નીકળો તો એટલે કઈ વિડીયો ઉતરો નતો હરખો, એટલે આપણે અહીંયા વિડીયો એન્ડ કરવી છે હવે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દો. આપણે મોજ કરીને સબસ્ક્રાઇબ કરો આપણે.